Rajkot જિલ્લાના બામણબોર વિસ્તારમાં આવેલ સરકારી ખરાબાઓ, સરકારી વીડીઓ તેમજ માઇનોર ફોરેસ્ટ સહિતના વિસ્તારોમાં સરકારની કોઈપણ પ્રકારની મંજૂરી વગર ખનીજ માફિયાઓ દ્વારા સતત મહિનાઓ સુધી આધુનિક મશીનરીનો ઉપયોગ કરીને મોટા પાયે ખનન કરી કુદરતી સરકારની માલિકીની કરોડો રૂપિયાની ખનીજ સંપત્તિની ચોરી કરવામાં આવી હતી. રાજ્યનું ખાણ ખનીજ વિભાગ ઘોર નિંદ્રામાં સૂતું રહ્યું અને આવડી મોટી ખનીજ ચોરીથી ઈરાદાપૂર્વક અજાણ રહ્યું છે. તમામ મુદ્દાઓને ધ્યાને લઈ કોંગ્રેસ પક્ષ દ્વારા રાજકોટ કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું અને ધોરણસરની કાર્યવાહી કરવા માંગ કરાઈ હતી.
ખાસ આ જિલ્લા કલેક્ટરશ્રીને રાજકોટ જિલ્લા તાલુકાનું જે બામણબોર છે ત્યાં સરકારી જમીનોમાંથી મોટા પાયે ખનીજ સંપત્તિની કરોડોની ચોરી થાય છે, એના માટે થઈને અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા. એની રજૂઆત કરવામાં આવ્યા હતા કે છેલ્લા ઘણા દિવસોથી અહીંયાથી આ જે ખનીજ સંપત્તિ છે અને એ પણ સરકારી જમીનમાંથી જ્યારે આટલી બધી ચોરી થતી હોય ત્યારે કેમ હજી સુધી કોઈનું ધ્યાન નથી ગયું? એક તો સક્ષમ વિપક્ષ તરીકે અમને બે દિવસ પહેલાં જ આની અમારી પાસે રજૂઆત આવી હતી અને અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરવામાં આવી. અમારી ખાસ એ માંગ છે કે જે ખનીજ સંપત્તિ જે છે એની ફ્લાઇંગ સ્કોડ જો હોય તો એ અત્યાર સુધી શું કરતી હતી? ત્યાંના મામલતદાર છે કે ત્યાંના છે અને જે આ ખાણ ખનીજના જે અધિકારીઓ છે એને ઉપર કેમ હજી સુધી કંઈ એ લોકોએ કંઈ ધ્યાન ન આપ્યું? તો આ અને ખાસ અમારા એ મુદ્દા છે કે સમગ્ર વિસ્તારને સીલ કરી અને ખનીજ સંપત્તિની જે ચોરી થઈ છે એનું મૂલ્યાંકન છે નક્કી કરી અને એ જે સ્થળ સ્થિતિનું પંચનામું કરી અને પોલીસ ફરિયાદ થાય અને સાથે સાથે કરોડો રૂપિયાની જે જમીન જે છે એને એને જવાબદાર જે મામલતદાર કે તાલુકાના જે પણ હોય એની જવાબદારી ફિક્સ કરી અને જે અત્યાર સુધીની જે ખનીજ સંપત્તિની ચોરી થઈ છે એનું મૂલ્યાંકન કરી અને એ પૈસા છે એ વસૂલવામાં આવે. કલેક્ટરશ્રીને અત્યારે અમે ફોટોગ્રાફ્સ અને મેપ સહિત દીધું છે. કલેક્ટરશ્રીએ એવું કીધું કે અમે એની તપાસ કરીએ છીએ, પણ એ પહેલાં અમે ખાણ ખનીજ વિભાગમાં પણ ગયેલા બે દિવસ પહેલાં, તો ત્યાંના અધિકારીઓ તો અમને એવું કહે છે કે તમે જ્યારે આ થતું હોય, એટલે કે ચોરી જ્યારે થતી હોય ત્યારે અમને કહો, તો શું એ અમારી જવાબદારી છે? એ અમે એને એ પણ કીધું છે કે છેલ્લા ત્રણ વર્ષના જે મેપ હોય એના આધારે તમે આ જે ખનીજ સંપત્તિની કેટલી ચોરી થઈ છે એનું પણ તમે મૂલ્યાંકન કરો.